કેટલા કિલો ભજીયા આપણે બને આ એક દિવસની અંદર આજે આપણે?
125થી 150 કિલો.
125થી 150 કિલો બની જશે.
દર વીકલી અમારે 30થી 40 કિલો ભાજી યુઝ કરવી પડે.
ઓહો હો, આમ સવારથી કટિંગ સ્ટાર્ટ થઈ જાય?
સવારથી કટિંગ ચાલુ થઈ જાય.
ઓહો, અને બેસન પણ એકદમ જોરદાર ક્વોલિટીની અંદર વાપરવા.
બેસન 70થી 80 કિલો દર 70.
70થી 80 કિલો બેસન. જોવા જઈએ તો જ્યારે શરૂઆત કરી તમે ત્યારે કેટલા લોકોથી શરૂઆત કરી હતી? જ્યારે પ્રસાદી લેવા લોકો આવતા હતા ત્યારે
ત્યારે 50-60 માણસથી ચાલુ થયું.
50-60 માણસ આવતું હતું અને અત્યારે 1500-1200 માણસ.
અત્યારે 1500, 1200, 1500 માણસ.
મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો, માનવ મહેરામણ ઉમટ્યો છે અત્યારે પ્રસાદીનો લાભ લેવા. બરાબર? કેમ છો મારા વાલા ગુજરાતીઓ, કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? અત્યારે આપણે આણંદની અંદર, આણંદ વિદ્યાનગરના GIDC ની અંદર અત્યારે આપણે આવ્યા છીએ. આમ જોવા જઈએ કે અવિરત સેવા કાર્ય ઘણા બધા સમયથી, આમ કેટલા વર્ષથી આપણે સેવા કાર્ય અહીં ચાલી રહ્યું છે ભજીયાનું?
છેલ્લા 3 વર્ષથી.
3 વર્ષથી ચાલી રહ્યું છે. તમને ખબર હશે કે આમ તો આપણે ચરોતરની અંદર ભાઈ ભજીયા બહુ વખણાય, દરેક અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ સ્વાદ માટે વખણાતા હોય છે અને આપણે ખાવા પણ દૂર દૂર જતા હોઈએ છીએ. પણ ભાઈ આ પહેલું એવું મંદિર તમારા માટે લઈને આવી ગયો છું હનુમાનજીનું, કે જ્યાં આગળ વર્ષો જૂનું મંદિર છે, 40થી 45 વર્ષ જૂનું મંદિર, જ્યાં આગળ ભજીયાની સેવા કરવામાં આવે છે. બરાબર ને સાહેબ? આપણે કેટલા લોકો આ ભજીયાની પ્રસાદીનો લાભ લેવા માટે આવતા હોય છે?
100% હોય છે. અમારે દર શનિવારે 1000થી 1500 માણસ મિનિમમ થાય છે.
હા,
સાંજે 5 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યા સુધી અવિરત પ્રસાદની વેચાણી કરીએ છીએ અમે.
8 વાગ્યા. અને આમ મંદિરની આપણે વાત કરીએ, મંદિરની વિશેષતાની સાહેબ આપણે વાત કરીએ તો શું કહી શકાય આપણે? કેટલા વર્ષ જૂનું મંદિર છે આપણું?
અહીંયા દાદાની એટલી કૃપા છે કે જે બી ભક્ત આવીને આગળ પોતાની મનોકામના માટે જે પ્રાર્થના કરે છે એમની મનોકામના પૂર્ણ થાય છે.
હા હા હા
અને પોતે અહીંયા પરચા બતાવેલા છે દાદાએ, અને અમારા મિત્ર મંડળે શરૂઆત કરી હતી, બરાબર, ત્યારથી આ પ્રસાદની અવિરત વેચણી કરીએ છીએ અમે.
હા, વેચણી કરીએ છીએ. આમ જોવા જઈએ તો તમે જુઓ અત્યારે લેડીઝ માટેની અલગથી અલગ લાઈન થયેલી છે, પુરુષ માટેની અલગ આખી લાઈન થયેલી છે અને દરેક વ્યક્તિને ડીશની અંદર કાઢીને આપવામાં આવે છે, ગરમા ગરમ ગરમા ગરમ આપવામાં આવે છે. અને તમને આમ વિચાર કઈ દે કે આપણે આવી રીતે શરૂઆત કરી છે તમારા ગ્રુપની અંદર જે લોકો છે, તમે જે ગ્રુપ બધું ભેગા થઈને બધું કાર્ય કરી રહ્યા છો તો?
હું પોતે, મારું નામ જયમીન, અમારા મિત્ર મંડળ જે કિંગસ્ટાર હાર્ડવેર ખરું ને, બરાબર, એના ઓનર શ્રી જે હિરેનભાઈ તથા અતુલભાઈ, બરાબર, અમે 3-4 મિત્રો ભેગા થયા અને એક વખત નક્કી કર્યું કે આ રીતે પ્રસાદી વેચવાથી લોકોની આસ્થા વધે છે અને પ્રસાદી લેવાથી લોકોને સારા વિચાર આવે છે, અને એ વસ્તુ અમે કેરી ફોરવર્ડ કરી ત્યારથી આ ચાલુ છે લાસ્ટ 3 વર્ષથી.
હા હા, વિચાર આવે. હા,
અને દર હનુમાન જયંતિ અમે જાહેર આમંત્રણની વ્યવસ્થા કરીએ છીએ અને પ્રસાદી આપીએ છીએ બધાને.
કરીએ. હા, બરાબર છે, બરાબર છે. આપણે હવે કસ્ટમર્સને, આપણે મતલબ ભાવિક ભક્તોને પણ પૂછીએ. અને કેટલા આમ જોવા જઈએ તો જ્યારે શરૂઆત કરી તમે ત્યારે કેટલા લોકોથી શરૂઆત કરી હતી? જ્યારે પ્રસાદી લેવા લોકો આવતા હતા ત્યારે
ત્યારે 50-60 માણસથી ચાલુ થયું.
50-60 માણસ આવતું હતું અને અત્યારે 1500-1200 માણસ આવી જાય છે.
અત્યારે 1500, 1200, 1500 માણસ આવી જાય.
ઓહો, હવે આપણે જે અંદર આવી હું તમને આખું મંદિર વિશે પણ થોડી માહિતી આપું.
તો અત્યારે આપણી સાથે મહારાજ પણ જોડાઈ ગયા છે. મહારાજ શ્રી, આપણને કહેશો કે આ મંદિરનો થોડો ઇતિહાસ કહેશો?
ઇતિહાસમાં એવું છે કે આપણે 40 વર્ષ પહેલાં મંદિર છે, 40 વર્ષ જૂનું મંદિર છે, સરસ એવું.
હા
અને એમ કહેવાય છે દાદા એટલા બધા અહીંયા પ્રકટ સ્વરૂપ છે કે જે કોઈ ભાવિક ભક્તો આવે છે એમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
હા, ઓહો,
જે કોઈ બાધા લઈને આવે છે, જેમ કે કોઈક બાધા લઈને આવે છે કે ભાઈ મારી કંઈ કામ નથી થતું, કાંઈ નોકરી નથી મળતી, કોઈ પણ ઇસ્યુ હોય તો દાદા એમની ઈચ્છા પૂર્ણ કરે છે.
પૂર્ણ કરી દે છે. બરાબર. અને જે મંદિરના કેટલા વર્ષ થયા હશે દાદા?
40 વર્ષ થયા, 40 વર્ષ જૂનું.
40 વર્ષ થયા. જ્યારે બહુ નાનું એમ ડેડી ટાઈપ જ હતું.
એમ કહેવાય છે એકદમ નાની ડેરી જ હતી, એમાંથી ધીરે ધીરે આટલું થયું છે.
હા
હજુ ભગવાનની ઈચ્છા એવી છે, દાદાની એવી ઈચ્છા છે કે મોટું મંદિર કરવું છે, અને આ બધાના સહયોગથી, બધા ભક્તોના, ભાવિક ભક્તોના સહયોગથી આ મંદિર મોટું થાય એવી દાદાની ઈચ્છા છે અને અમારી બધાની પણ ઈચ્છા એવી છે.
હા, મોટું મંદિર કરો. હા, મોટું થઈ રહ્યું છે. ઓહો, જોરદાર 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 જોરદાર. તો હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું ને જોઈશું એમનું મેકિંગ પ્રોસેસ આખી જોઈએ આપણે. બરાબર છે. અત્યારે આપણે મેકિંગ પ્રોસેસની અંદર અત્યારે આવ્યા છે. તમે જો અતુલ કાકા જે આપણા છે ભાજી રેડી કરી રહ્યા છે. કેમ છો અતુલ કાકા? જય સિયારામ.
બસ મજામાં, જય સિયારામ.
કેટલી ભાજી તૈયારી કરવી પડે તમારે આમ?
દર વીકલી અમારે 30થી 40 કિલો ભાજી યુઝ કરવી પડે.
ઓહો હો, આમ સવારથી કટિંગ સ્ટાર્ટ થઈ જાય.
સવારથી કટિંગ ચાલુ થઈ જાય.
ઓહો, અને બેસન પણ એકદમ જોરદાર ક્વોલિટીની અંદર વાપરવા.
બેસન 70થી 80 કિલો દર 70થી 80 કિલો.
70થી 80 કિલો બેસન. ઓહો, અત્યારે તમે જો આ કેટલા વાગ્યા સુધી ચાલશે આપણી સેવા?
8 વાગ્યા સુધી ચાલશે, 5થી 8 વાગ્યા સુધી ચાલશે.
8 વાગ્યા સુધી. અને જેને જેટલા ખાવા હોય એટલા, અનલિમિટેડ.
જેને જેટલા ખાવ અનલિમિટેડ,
ઓહો, જોરદાર જોરદાર.
એકદમ ગરમા ગરમ.
હા હા, જોરદાર જોરદાર. રેસીપી તમે આમ મને સાંભળવા મળ્યું કે તમે રેસીપી આખી એની બનાવેલી છે, તમે જાતે જ બનાવી દો.
હું જાતે જ બનાવું છું, જાતે જ બનાવું છું.
ઓહો, એટલે ભાઈ જો કે તમને પણ એવી ઈચ્છા હોય ને કે ભાઈ આ જગ્યા ઉપર આવવું છે ને સેવા કરવી છે, તો તમે અચૂકથી આ જગ્યા ઉપર આવી શકો છો અને તમે તમારો તેલનો ડબ્બો એટલે તમારી યથાશક્તિ દરેક વસ્તુ આપી શકો છો. બાકી બરાબર એમના ગ્રુપ દ્વારા તો કરવામાં આવે જ છે અવિરત કાર્ય સેવા, કોઈ દાન કરે કે ના કરે.
છેલ્લા 3 વર્ષથી આ ચલાવીએ છીએ અમે.
સાચી વાત. છેલ્લા 3 વર્ષથી.
છેલ્લા 3 વર્ષથી આ ચાલે છે. દર હનુમાન જયંતિ અમે અહીંયા જમણવાર પણ રાખીએ છીએ 5થી 7 હજાર માણસનું.
ઓહો હો, શું વાત છે! એ વખતે પણ આટલી પબ્લિક તો જોવા મળે, 5થી 7 હજાર પબ્લિક.
આ હવન 5થી 7 હજાર માણસ હોય, ફૂલ જમવાનું રાખીએ છીએ. દાળ ભાત શાક લાડુ ફૂલ.
ઓહો, જોરદાર જોરદાર. મિત્રો તમે મારી પાછળ જોઈ રહ્યા છો માનવ મહેરામણ ઉમટ્યો છે અત્યારે પ્રસાદીનો લાભ લેવા. બરાબર ને દિવ્યેશભાઈ? આપણે આ મહિમાની વાત કરીએ છીએ, મંદિરનો મહિમા જે છે એના વિશે શું કહેશો તમે?
આ દર શનિવારે બધાય દાદાના, વડવાળા દાદાના દર્શન કરવા માટે આવે છે અને પ્રસાદનો લાભ લે છે બધાય.
હા, વડવાળા દાદા કહેવામાં આવે છે, જે 40-45 વર્ષથી લોકો દર્શન માટે આવે છે, એમનું મંદિર છે આ જગ્યા ઉપર.
વડવાળા દાદા કહેવાય. હા, લોકો દર્શન.
બરાબર. આમ કેટલો વાગે આમ પબ્લિક આ જમા થઈ જતી હોય છે પ્રસાદીનો લાભ લેવા?
હા, 5:30 6 વાગ્યાથી સ્ટાર્ટ થાય છે.
8 વાગ્યા સુધી રાત્રે.
8 વાગ્યા સુધી. અને unlimited ભજીયા ખવડાવે બધાને.
હા, unlimited ભજીયા છે, અનલિમિટેડ પ્રસાદી છે.
ઓહો, જોરદાર જોરદાર ભાઈ, ખરી અલૌકિક સેવા ચરોતરની અંદર આપણને જોવા મળે છે આ જગ્યા ઉપર. આવો મારી સાથે આપણે અંદર જઈશું અને પ્રોપર લોકેશન કહેવા જઈએ તો કયું કહેવાય આ?
પ્રોપર લોકેશન જનતા ચોકડી, આપણે ચરોતર ગેસથી સીધા એકદમ ગલીમાં આવશો એટલે રાઈટ સાઈડ ઉપર ક્રીમી બિસ્કિટ, ક્રીમી બિસ્કિટ.
હા, ક્રીમી બિસ્કિટની એક્ઝેક્ટ બહાર જ આ લોકેશન આવેલું છે.
હા, એક્ઝેક્ટ બહાર જ.
એટલે તમારે પણ જો આ જગ્યા ઉપર આવવું હોય, દર્શન કરવા મળે તો તમે અચૂકથી આવી શકો છો.
હા.
તો અત્યારે અહીં ભજીયા પડી રહ્યા છે અને નોર્મલ ભજીયા કરતાં મોટા મોટા ભજીયા પાડવામાં આવતા હોય છે અહીંયા. એ પાછી સ્પેશિયાલિટી છે આ જગ્યા ઉપરની સાહેબ, બરાબર ને?
હા, સાચી વાત.
<laughs>
આમાં ભજીયા મોટા જ પાડવાના, પબ્લિકને ખવડાવવાના, પછી બબે ભજીયા આપીને મજા ના આવે.
મજા ના આવે, પ્રોપર જ જમાડવાના.
જમાડવા તો પછી પેટ ભરીને જમાડવું. હા,
અને ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ ખરેખર ક્વોલિટી A1 quality છે. તમે જુઓ એનો જે બનાવે ખીરું બનાવવામાં આવે છે એકદમ પીરાશ પડતું તમને ખીરું લાગશે. નહીં તો જો લોટ ભાઈ મિક્સિંગ કરેલો હોય ને એવું બધું હોય ને તો થોડા બ્લેક પડી જતું હોય ખીરું પણ.
બ્લેક પડી જાય.
એટલે એ વસ્તુ તમને ક્વોલિટી જોવા મળશે. તેલનો પણ જોરદાર ઉપયોગ કરવામાં આવ્યો છે સેવા કાર્ય માટે પણ. એટલે ખાસ કરીને આ જગ્યા ઉપર આવો દર્શન કરવા માટે, ખાસ કરીને આ જગ્યા ઉપર આવો તમે. તો અત્યારે દાદાની પ્રસાદી આપણી જોડે આવી ગઈ છે. વડવાળા હનુમાનજી કહેવામાં આવે છે, બરાબર ને?
હા હા, વડવાડા.
વડવાળા દાદા કહેવામાં આવે છે. અને અત્યારે આપણે જુઓ તમે એકદમ મોટા મોટા ભજીયા છે. ટેસ્ટની આપણે વાતો ના કરી શકીએ કારણ કે ભાઈ પ્રસાદી એક અલૌકિક પ્રસાદી કહેવામાં આવે છે. ભાઈ નસીબવાળા હોય એમને જ પ્રસાદીનું ગ્રહણ કરવા માટે મળતી હોય છે. ટ્રાય કરી અંદરથી એકદમ પોચા તમને ભજીયા રૂ જેવા જ તમને મળશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી તમને જોવા મળશે. તમે જુઓ ટેસ્ટ આપણે કરીશું, જોરદાર. આ ખરેખર આ પ્રસાદ નસીબમાં હોય તો જ તમને મળે એવું કહેવાય. ટેસ્ટ બહુ જોરદાર આવી રહ્યો છે. એટલે ખાસ કરીને તમે પણ જો આ વિડીયો જોતા હોય તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા થતી જો સેવા હોય અને તમારે કરવી હોય તો ખાસ કરીને આ જગ્યા ઉપર મુલાકાત કરજો. શનિવારના દિવસે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આ સેવા ચાલુ હોય છે સાહેબ આપણે?
સાંજના 5થી સાંજના 8 વાગ્યા સુધી દર શનિવારે.
હા, દર શનિવારે.
દર શનિવારે.
એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય આપણું આ?
GIDC Uma માર્બલની સામે વડવાળા હનુમાન, કિંગસ્ટાર હાર્ડવેરની બાજુમાં.
બાજુમાં. તો મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ બધા મને રજા, બધાને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.